રંગ અવધૂત મારો રંગ અવધૂત, નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત. રંગ અવધૂત મારો રંગ અવધૂત, નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત. રંગ અવધૂત મારો રંગ અવધૂત, નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત.
ગુરુદેવ દત્ત. અધ્યાય પાંસઠ. અલખ કહે સુણ શિષ્ય તું, અવધૂત લીલા અપાર. આ કળિયુગમાં એ જ છે સૌની તારણહાર. અવધૂતજી પોતાના ભક્તોની રક્ષા માટે તેમના દુઃખ દર્દ પોતાના શરીર પર લઈ લેતા. નારેશ્વરે સદગુરુ ભિક્ષા લઈ ગુફામાં આરામ કરતા. ચિત્તનું સંધાન બ્રહ્મ સાથે કરી અર્ધોન્મિલિત આંખોથી તેઓ સૂઈ રહેતા. ઉનાળાના દિવસોમાં સદગુરુને વારંવાર તરસ લાગતી. ગરમીને કારણે પિત્ત પણ વધતો. જેમ જેમ પાણી પીતા તેમ તેમ તરસ વધતી જતી. તેથી તેઓ પાણીમાં લીંબુ નીચોવી પીતા. સેવક પણ તેમને માટે એક રકાબીમાં લીંબુ અને છરી મૂકી જતા. એક દિવસ ગુફામાં આરામ કરતા કરતા પ્રભુને તરસ લાગી. લીંબુ નીચોવી પાણી પીવા તેઓ ઊભા થયા. ડાબા હાથે લીંબુ લઈ જમણા હાથે છરી લીધી. જ્યાં તેઓ લીંબુ કાપવા ગયા કે લીંબુ છટકી ગયું અને છરી ડાબા હાથની આંગળી પર પડી અને કાપ પડ્યો.
ખાસો ઊંડો કાપ હતો અને તેમાંથી લોહી વહી રહ્યું. અવધૂતજીને તેનો ખ્યાલ નહોતો. લીંબુ શોધવા આસપાસ નજર કરી ત્યાં તો એકાએક તેમની નજર લોહી ટપકતી આંગળી પર પડી. તેઓ ગુફાની ટાંકીએ ગયા અને નળ છોડી આંગળી તેની નીચે ધરી રાખી. લોહી વહેતું બંધ થયું અને અવધૂતજી નિશ્ચિંત થઈ સૂઈ ગયા. આરામ કર્યા પછી નિશ્ચિત સમયે ગુરુજી ઓટલે બેઠા અને બચુભાઈ સાથે વાતો કરી. અચાનક તેમણે બચુભાઈને કહ્યું, જોને બચુ, આજે આ આંગળીએ ઘાવ થયો છે. બચુભાઈએ જોયું તો ઘાવ ઘણો ઊંડો હતો. દુખી હૃદયે તેમણે આ ઘાનું કારણ પૂછ્યું. અવધૂતજીએ તેમને વિગતથી વાત કરી. બચુભાઈ બોલ્યા, બાપજી, આવું કંઈ થાય અને અમને કોઈને બોલાવ્યા હોત તો કોઈ પણ તરત આવી તમને લીંબુ કાપી આપ્યું હોત. ભક્ત વત્સલ બાપજી બોલ્યા, એવડા નાના કામ માટે તમને બધાને શું કામ હેરાન કરું? હવે તમે કહો, આ ઘાવ માટે કોઈ દવા છે? કોઈ ઉપાય હોય તો કહો, જેથી આ ઘા પણ રૂઝાય. બચુભાઈ બોલ્યા, બાપજી, અમારે ગામડે તો આવા ઘાવ પર દિવેલ લગાવી, દિવેલને ગરમ કરી ઠંડુ પાડી તેનો પાટો બાંધી દઈએ. રોજ પાટા બદલવા પડે. આ દેશી ઉપાય છે અને વળી આ ઉપાય કરવાથી ધનુર પણ નથી થતો. અવધૂતજીએ કહ્યું, હું હમણાં સ્નાન કરવા જાઉં છું. સ્નાન પછી આ ઉપાય આપણે શરૂ કરીશું. એમ કહી સદગુરુ નિત્યક્રમથી પરવારી ત્યાં આવ્યા. આ દરમિયાન માજી અને મોદીજીને ખબર પડી. તેઓ પણ ગુફા પાસે આવ્યા. વિવિધ ઉપાયો કરવા તેઓ તત્પર થયા. તે બધાને રોકી અવધૂતજીએ કહ્યું, બચુએ જે દવા મને બતાવી છે ફક્ત એ જ ઉપાય હું કરીશ. બચુભાઈ આ સાંભળી પોતાના ધન્ય ભાગ્ય વિશે વિચારવા માંડ્યા. સદગુરુના હાથનો ઘા જોઈ તેઓ દુઃખી થયા.
તેમના મનના ભાવ જાણી સદગુરુ બોલ્યા, બચુ, તું પ્રેમથી પાટો કર, જરાય દુખી થશો નહીં. જગતમાં મારા સદગુરુનું ધાર્યું જ થાય. આ આંગળી કપાવા પાછળ પણ એમની જ કોઈ લીલા હશે. આમાં પણ મને સદગુરુના શુભ અણસાર જણાય છે. ભલે મારી આંગળી કપાઈ, પણ આજે મારો કોઈ ભક્ત બચી ગયો. આજે કોઈનું માથું કપાતા બચ્યું હશે. તમે જરા જોરથી પાટો બાંધો બચુભાઈ, જેથી છૂટી ના જાય. અને હા, આ દિવેલથી પાક તો નહીં થાય ને? બચુભાઈએ કહ્યું, ના, ક્યારે નહીં પાકે. રાત થઈ. સદગુરુના સૂતા પછી બચુભાઈ ઘરે ગયા. ઘરે સૂતા સૂતા બચુભાઈને વિચાર આવ્યો, દિવેલથી ઘણીવાર ઘા પાકી જાય છે. આ વિચાર આવતા બચુભાઈ પથારીમાં એકદમ ઊભા થઈ ગયા. આખી રાત ચિંતામાં ગઈ. રાત્રે તેમણે ઘા પાકે નહીં તેના ઉપાય વિચાર્યા. સદગુરુની આંગળી પાકવાના વિચારથી જ બચુભાઈ ધ્રુજી ઉઠ્યા. તેમને મનમાં એક ઉપાય જડ્યો. આખી રાત્રિ તેમણે શ્રી રંગ શરણમ મમ ના જાપ કર્યા. હવે તેઓ સદગુરુ સ્મરણ રાત દિવસ કરતા રહ્યા. શ્રી રંગ શરણમ મમ. આ જાપ કરતા કરતા તેમણે આઠ દિવસ પાટા બાંધ્યા. આખો દિવસ જાપ કરે. ધીરે ધીરે આંગળી રૂઝાતી ગઈ અને પાટા બદલાતા રહે. આઠમે દિવસે સદગુરુ બોલ્યા, જોને બચુભાઈ, આ તમારી દવાથી મારી આંગળી સારી થઈ ગઈ. ખબર પણ નથી પડતી કે કોઈ ઘાવ હતો. આટલું કહી તેમણે પોતાની આંગળી બચુભાઈ પાસે લંબાવી. બચુભાઈએ જોયું તો આંગળી એકદમ સાફ, ઘાના નિશાન પણ દેખાતા નતા. બચુભાઈના અંતરમાં પરમ આનંદ થયો. કૃતજ્ઞતાથી તેમની આંખો વહી રહી. બધું સારું થયું અને બચુભાઈનું માન રહ્યું.
ભક્તની ટેક રાખી સદગુરુએ તેને પાઠ પણ શીખવ્યો. આમ સદભાગી બચુભાઈએ શ્રીરંગને ચોવીસ પાટા બાંધ્યા. અહીં સદભાગી બચુભાઈએ સદગુરુનો ઉપચાર કર્યો અને જે સદભાગી માટે સદગુરુએ આ ઘાવ પોતાની આંગળી પર લીધો તેના વિશે જાણીએ. રાજપીપળાના પ્રાગજીભાઈ મિસ્ત્રી અવધૂતના પરમ ભક્ત. અવધૂત પર તેમણે તન મન ધન ઓવારી દીધા હતા. શ્રીરંગના કાર્ય કરવા હંમેશા તત્પર રહેતા. નારેશ્વરનું નિબિડવન આવું નંદનવન બન્યું એની પાછળ મિસ્ત્રીભાઈની મહેનત હતી. પ્રાગજીભાઈનો લાકડાનો મોટો વેપાર હતો. રાજપીપળામાં તેમની પાસે મોટા મોટા લાકડા કાપવાના યંત્રો પણ હતા. લાકડાનું સુંદર રાચ રચેલું બનાવી વેચતા અને મોટા મોટા ઘરોના કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતા. નારેશ્વરમાં જે કાંઈ સુંદર બાંધકામ કે રાચ રચેલું દેખાય તેમાં પ્રાગજીભાઈની મહેનત હતી અને તેથી જ તેમને નારેશ્વરના વિશ્વકર્માના નામથી આજે પણ રંગભક્તો જાણે છે. પ્રાગજીભાઈના દીકરા વજુભાઈ મોટા થયા અને તેમનો વેપાર વજુભાઈ સંભાળતા થયા. તેમની લાકડાની મિલ પર એક દિવસ ઘણું બધું કામ આવ્યું હતું. તેથી વજુભાઈ આ દિવસે પોતે કામ સંભાળી રહ્યા હતા. એક તો ઉનાળાના દિવસ અને મશીનોના પ્રચંડ અવાજ. વજુભાઈ ખૂબ હોશિયાર અને ચપળ, છતાં તેઓ લાકડા કાપવાની મશીન પર કામ કરતા હતા ત્યારે ધ્યાન ચૂકી ગયા. ધ્યાન ચૂકતા તેમનું શરીર મશીનમાં ભરાયું. અચાનક એક ચમત્કાર થયો અને વજુભાઈ ઉછળીને જમીન પર પડ્યા. કામ કરતા બીજા લોકો ત્યાં દોડતા આવ્યા. તેમને એમ હતું કે આજે વજુભાઈ આ યંત્રમાં ભેરવાઈ અપંગ થઈ જશે, ક્યાં તો એમની આખી કાયા કપાશે. પણ નજીક આવતા એ બધાએ વજુભાઈને સારા નરસા જોયા. બધાને ભારે આશ્ચર્ય થયું. તેમના શરીરે એક નાનકડો ઉઝરડો પણ નહોતો. બધા એમની પાસે આવી પૂછપરછ કરવા લાગ્યા.
તો વજુભાઈએ કહ્યું, આજે તો મશીનમાં શરીર ભરાશે અને મારા ટુકડા થશે એવું જાણી મેં મારા સદગુરુ રંગને યાદ કર્યા. મારા ગુરુ રાયનું સ્મરણ કરતા જ હું એકદમ જમીન પર દૂર ફેંકાયો. આ સાંભળી ત્યાં હાજર લોકોમાં આનંદ આનંદ વ્યાપી ગયો. શ્રીરંગ કેવા દયાળુ છે, જે સ્મરણ માત્રથી ભક્તની સહાયતા કરવા દોડી જાય છે. તેમને માટે કંઈ પણ અશક્ય નથી. જે સમયે વજુભાઈનું શરીર યંત્રમાં ભરાયું તે જ સમયે સદગુરુની આંગળી કપાઈ. લીંબુ નિમિત્તે આંગળી કાપી વહાવ્યું રક્ત, પણ મૃત્યુ કેરી ઝપટથી રક્ષ્યો નિજનો ભક્ત. bharuch જિલ્લાના પખાજણ ગામના વતની શિવલાલભાઈ પટેલ ભરૂચની એક બેંકમાં નોકરી કરતા અને ભાડાનું ઘર રાખી ભરૂચમાં જ રહેતા. તેમનું ઘર ત્રીજા માળ પર હતું. ઘરમાં પત્ની, ત્રણ દીકરીઓ અને ત્રણ વર્ષનો દીકરો વિપિન રહેતા. ત્રણ દીકરી પછી એકનો એક દીકરો વિપિન સૌનો લાડકો હતો. વિપિન ખૂબ ચકોર અને તોફાની હતો. કાલા કાલા બોલ બોલી ઘરના સૌને ખૂબ હસાવતો. એક દિવસ શિવલાલભાઈ રોજની જેમ બેંકમાં ગયા અને તેમના પત્ની ઘરમાં કામ કરી રહ્યા હતા. વિપિન દોડતો દોડતો બારી પાસે ગયો અને બારી પર ચડી નીચે જોવા લાગ્યો. એનો પગ ખસી ગયો અને વિપિન ત્રીજે માળેથી નીચે જમીન પર પડ્યો. તેના માથામાં વાગ્યું અને લોહી લુહાણ થઈ ગયો. માને ખબર પડી અને તે બાવરી બની નીચે દોડતી પહોંચી. દીકરાના આવા હાલ જોઈ તે કલ્પાંત કરી રહી. કોઈએ તેને યાદ અપાવ્યું, ઝટ દોડો, હવે બાળકને ડોક્ટર પાસે લઈ જાઓ. વહેલા વહેલા તેને સેવાશ્રમ હોસ્પિટલે લઈ ગયા. શિવલાલ પણ ત્યાં આવી ગયા. મોટા મોટા ડોક્ટરો ભેગા થઈ જાત જાતની સારવાર શરૂ કરી.
મગજના ફોટા લીધા, પાટા, પિંડી, ઇન્જેક્શન અને વળી બાટલા પણ ચડાવ્યા. બે દિવસ સુધી ડોક્ટરોએ સારવાર કરી, છતાં બાળક ભાનમાં આવતો નહોતો. ત્રીજે દિવસે ડોક્ટરે શિવલાલને કહ્યું, હવે કોઈ જ ઉપાય અમારા હાથમાં નથી. આ બાળક પર એકેય દવાની અસર થતી નથી. ઉપરવાળો જો કાંઈ મહેર કરે તો જ તમારું બાળક ઘરે જીવતું જઈ શકે. બધા નિરાશ થઈ ગયા. શિવલાલે ડૉક્ટરને પૂછ્યું, અમારા બાળકને મુંબઈ લઈ જઈ મોટા ડૉક્ટરને બતાવવાથી શું તે બચી શકે? ડૉક્ટરે કહ્યું, મુંબઈ જવા છતાં મને કોઈ આશા દેખાતી નથી. કદાચ એવું પણ થાય કે મુંબઈ લઈ જતા રસ્તે જ આ બાળક. ડૉક્ટરના આવા દુઃખદ અને અશુભ વચન સાંભળી ઘરના બધા રડવા માંડ્યા. બધાનું દુઃખ જોઈ ડૉક્ટર થોડીવાર થોભ્યા. બાળકને તપાસ્યો અને થોડો વિચાર કરી તેઓ બોલ્યા, બાળકના કાનથી પાણી વહી રહ્યું છે. આ પાણી વહેતું બંધ થાય તો થોડી આશા જાગે. અમે પણ આ પાણીની ધારા બંધ કરવા અનેક ઉપાય કર્યા, પણ કંઈ જ અસર થઈ નહીં અને તેથી જ અમે આશા છોડી દીધી છે. નરેન્દ્રભાઈ ઝવેરી નામના રંગભક્ત ત્યાં હાજર હતા. આ બાળકના પ્રાણ થપકી રહ્યા છે. મારી વાત પર ધ્યાન આપો. જ્યારે દવા કોઈ અસર ન કરે ત્યારે પ્રાર્થના અસર કરે છે. મારા સદગુરુ નારેશ્વરના સમર્થ સંત રંગ અવધૂત સ્વયં દત્તના અવતાર છે. તેમણે datt bavani લખી છે. આ datt bavani તેમની ભક્તો માટેની અમૂલ્ય ભેટ છે. શ્રદ્ધા અને ભક્તિથી એના પાઠ કરતા શબમાં પણ પ્રાણ આવે છે. કોઈ કોઈ એક જણ મારા ઘરે જઈ દત્ત બાવનીની ચોપડીઓ લઈ આવો. ત્યાં તો એક જણ વાહન લઈ ઝવેરીભાઈને ત્યાં ગયો. દત્ત બાવની ચોપડીઓ લઈ ઝટ પાછો આવ્યો. ત્યાં હાજર બધા વિપિનની પથારી પાસે બેસી દત્ત બાવનીના પાઠ કરવા લાગ્યા.
પાઠ કરતા કરતા શિવલાલભાઈએ પ્રભુને પ્રાર્થના કરી, હે પ્રભુ, મારો પુત્ર બચી જાય તો એકસો આઠ બ્રાહ્મણોને જમાડીશ. શ્રદ્ધાથી બધા datt બાવનીના પાઠ કરતા હતા. લગભગ બે કલાક થયા. તેમણે પાઠ ચાલુ રાખ્યા અને બાળકના કાનથી વહેતી પાણીની ધાર બંધ થઈ. બાળકે આંખો ખોલી. આંખ ઉઘડતા બાળકના તનમાં ભાન આવ્યું. વિપિનને ભાનમાં જોઈ બધાએ વધુ જોરથી datt બાવની પાઠ કર્યા. એક જણ વેગથી દોડીને ડોક્ટર પાસે ગયો. ડોક્ટરે તપાસ કરી અને તેને પણ ખૂબ આનંદ થયો. તેણે કહ્યું, હવે આ બાળકની તમે જરાય ચિંતા કરશો નહીં. ડોક્ટરે જાત જાતની તપાસ કરી અને બોલ્યા, હવે કોઈ ચિંતા નથી, ઘાવની મગજ પર અસર દેખાતી નથી. વિપિનને થોડા દિવસ હોસ્પિટલમાં રાખ્યા પછી ઘરે લાવ્યા. આ પછી શિવલાલભાઈએ ગામમાં ગુરુ લીલામૃત કથા બોલાવી અને એકસો આઠ બ્રાહ્મણોને પ્રેમથી જમાડ્યા. datt બાવની એ યહાં સર્જ્યો ચમત્કાર, પ્રાણ બચાવ્યો બાળનો રંગ તારણહાર. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
પરસ્પર દેવો ભવ, પરસ્પર દેવો ભવ, પરસ્પર દેવો ભવ, પરસ્પર દેવો ભવ. ઓ નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત, રંગ અવધૂત.